સતત ત્રીજી ટર્મ માટે શમસાદ અલી સૈયદને વિપક્ષ નેતા તરીકેની જવાબદારી, લોકહિતના પ્રશ્નો માટેની લડતના પગલે બિનહરીફ વરણી. ભરૂચ નગરપાલિકાના વિપક્ષ નેતા તરીકે શમસાદ અલી સૈયદ ત્રીજી વાર ચૂંટાયા. પાછલી બે ટર્મમાં સત્તાના સામાવહેણ લોકહિતના પ્રશ્નો માટે લડત લડતા શમસાદ અલી સૈયદ પર સાથી સભ્યોએ ફરી એકવાર ભરોસો મૂક્યો છે. કોંગ્રેસ કાર્યાલય ખાતે વિપક્ષના તમામ સભ્યો એકસુરમાં વિપક્ષ નેતા તરીકે શમસાદ સૈયદને યથાવત રાખવાનો મત દર્શાવતા તેમની બિનહરીફ વરણી થઈ છે. કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈમાં સામાન્ય કાર્યકર તરીકે હક અને અધિકાર માટે લડતા શમશાદ અલી સૈયદ નગરપાલિકાના વોર્ડ નંબર બેમાં પ્રથમવાર બે હજાર પંદરમાં જંગી મતથી જીતી આવ્યા. બે હજાર અઢારમાં પ્રથમવાર વિપક્ષ નેતા તરીકે તેમની વરણી થઈ હતી. વિપક્ષ નેતા તરીકે શહેરના લોકોને સ્પર્શતા રોડ, રસ્તા, લાઇટ, ગંદકી, પાણીના નિકાલ જેવા પ્રશ્નો માટે સતત અવાજ ઉઠાવતા રહ્યા. નગરપાલિકાના કર્મચારીઓના પ્રશ્નો માટે પણ તેઓએ અનેકવાર રજૂઆત કરી છે. કાર્યકાળ દરમિયાન સામાન્ય સભામાં ધારદાર દલીલ અને રજૂઆતથી ભ્રષ્ટાચાર ઉજાગર કરવાથી તેમણે સત્તા પક્ષને મૂંઝવણમાં મૂક્યા. તમામ બાબતોને ધ્યાનમાં રાખી તેમની પ્રજાલક્ષી રાજનીતિ વલણને જોઈ ત્રીજી વાર વિપક્ષના નેતા તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા. વિપક્ષ નેતા તરીકે થયેલી પસંદગી અંગે ખુશી વ્યક્ત કરતા તેઓએ તેમના વોર્ડના નાગરિકો, શહેરની જનતા, સાથી નગરસેવક, કોંગ્રેસ પ્રદેશ મોવડી મંડળનો આભાર વ્યક્ત કર્યો. આગામી દિવસોમાં પણ પ્રજાના પ્રશ્નોને વાચા આપવાની તત્પરતા દાખવી.
ભરૂચ નગરપાલિકાના વિપક્ષ નેતા તરીકે સતત ત્રીજી ટર્મ માટે સર્વાનુમતે મારી નિમણૂક કરવામાં આવી છે અને આ નિમણૂક માટે ભરૂચ નગરપાલિકા કોંગ્રેસ પક્ષના તમામ કાઉન્સિલરોનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના મોવડી મોવડી મંડળ અને ચૂંટણી સંકલન સમિતિના તમામ સભ્યોનો પણ હું મને આ જવાબદારી આપવા બદલ હું તેમનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. મારી પર મૂકેલ વિશ્વાસને હું સાર્થક કરી બતાવીશ અને પ્રજાની પડખે ઊભા રહી કોંગ્રેસની પ્રજાલક્ષી રાજનીતિને આગળ ધપાવીશ. જય હિન્દ, જય ભારત.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.